નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, ઇંગ્લિશ ગ્રામરમાં તમને બધાને એક પ્રશ્ન મૂંઝવતો હશે કે ભાઈ સીસીઈમાં જે સિલેબસ પ્રમાણે ઇંગ્લિશ છે એમાં કેવા પ્રકારનું પૂછાઈ શકે છે. તો મેં એક રિસર્ચ કર્યું છે, બરાબર? વીએમસી ક્લાર્કનું તાજેતરમાં ગૌણ સેવાએ બે હજાર ત્રેવીસમાં જે પેપર લીધું એમાં સેમ ટુ સેમ તમે ગુજરાતી અને અંગ્રેજીનો સિલેબસ જોશો એ સેમ ટુ સેમ આપણી સીસીઈમાં, બરોબર છે, કોપી પેસ્ટ કરેલો છે. જો તમે જોઈ શકો છો કે ભાઈ ટેન્સ ને વોઇસ છે, આ ટેન્સ અને વોઇસ છે, આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો અહીંયા બેઠે બેઠું ટોટલે ટોટલ જે સિલેબસ છે એ આખે આખો તમને બારે બાર ટોપિક તમને જે છે એ આ પરીક્ષામાં વીએમસી ક્લાર્કમાં પૂછાઈ ગયો છે, બરોબર? તો આનું આપણે આપણે પેપર સોલ્યુશન કરવાના છીએ. જોકે એમાં બે કલાકનો ટાઈમ હતો વીએમસી ક્લાર્કમાં, એટલે આપણે આનાથી થોડુંક લેવલ નીચું હોઈ શકે, પરંતુ એ જે ટોપિકમાંથી કેવું પૂછી શકે છે એનો આજે આપણે પ્રશ્નો દ્વારા ખ્યાલ મેળવવાના છીએ. એટલે વિડીયોને છેલ્લે સુધી જોઈશો, કારણ કે સીસીમાં તમને ઉપયોગી સાબિત થવાનો છે આ વીડિયો, બરોબર છે? તો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે અંદાજપત્ર સદર. આપણી જે, બરોબર છે, સીસીઈમાં સિલેબસમાં ભાષાંતર, બરોબર, ટ્રાન્સલેશન ઇંગ્લિશમાંથી ગુજરાતી અને ગુજરાતીમાંથી ઇંગ્લિશ એ ટોપિક આપેલો છે. તો એમાંથી જો આ રીતનું પૂછી શકે કે ભાઈ અંદાજપત્ર સદર માટે વપરાતા યોગ્ય અંગ્રેજી શબ્દોની પસંદગી કરો. મતલબ કે આ શબ્દ છે એનો અર્થ થાય છે બજેટ હેડ. શું થાય છે? બજેટ હેડ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે શુદ્ધિપત્ર માટે વપરાતો અંગ્રેજી શબ્દ શોધો. તો એને આપણે કહીએ છીએ કોરિજેન્ડમ. શું કહેવામાં આવે છે? કોરિજેન્ડમ. ત્યારબાદનો પ્રશ્ન છે, આ પાછું એક ભાષાંતર કરવાનું આવ્યું છે કે ભાઈ અસંમતિ નોંધ એને ઇંગ્લિશમાં શું કહેવાય? તો એને not of dissent. Dissent એટલે મનાઈ કરવી, બરોબર, અસંમતિ દર્શાવી. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. હવે શરૂ થાય છે આ જે છે એ પ્રોનાઉનનો ટોપિક છે ઇંગ્લિશ ગ્રામરનો, જે આપણા સીસીના સિલેબસમાં છે કે ભાઈ your book is here but where is yours. આપણે યોર્સ એમ કહીએ છીએ ને, યોર્સ એસ વાળું આવ્યું, તો I me mine you you yours, એટલે માઇન આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે? મારી બુક અહીંયા છે તો તારી બુક ક્યાં છે? તો અહીંયા શું આવશે? માઇન. તારી બુક અહીંયા છે તો મારી બુક ક્યાં છે? માઇન એટલે મારી, બરોબર છે? એટલે બુક માટે અહીંયા જો my book લખેલું હોય આ રીતનું, પાછળ બુક હોય લખેલો શબ્દ તો અહીં માય આવશે, પણ પાછળ અહીં બુક શબ્દ દર્શાવ્યો નથી એટલે અહીં માઇન શબ્દ માઇન આવશે, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે what time did Mohini ખાલી જગ્યા હોમ યસ્ટરડે. જો અહીંયા ડીડ ભૂતકાળનું રૂપ આવ્યું તો ડીડ પછી મૂળ રૂપ, ક્રિયાપદનું મૂળ રૂપ આવે વી વન, તો શું આવશે? જો અહીંયા બેકડ છે આ નહીં આવે, આ ભૂતકાળનું છે, અહીં વેન્ટ આ પણ ભૂતકાળનું છે, અહીં હેડ આ પૂર્ણ ભૂતકાળનું છે, તો જો અહીં ગેટ એ મૂળ રૂપ છે, બરોબર છે? એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D. What time did Mohini get back home yesterday, બરોબર છે? એટલે આ રીતનું વાક્ય બનશે.
ત્યારબાદનો પ્રશ્ન છે, આપણે સિલેબસમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, તો જો એમાંથી શું પૂછે છે? તો આમાં કીધું છે કે ભાઈ, the fans said, "Alas, we have lost the match." Alas એટલે કોઈ દુઃખની વાત હોય, બરોબર? આપણે મેચ હારી ગયા એટલે. તો આમાં શું આવશે? Exclaimed with sorrow, happiness, delight કે પ્રેઝ? તો સોરો એટલે દુઃખ થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે option number A, exclaimed with sorrow. આ રીતનું એ કહેવા માંગે છે. ત્યારબાદ જો પાછો ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો પ્રશ્ન છે, હા, કે ભાઈ, Niyati said, "Please take me to the hospital near your office, Niyam." તો નિયમને કહે છે કે ભાઈ, મહેરબાની કરીને તું મને હોસ્પિટલની નિયર your office, તારા ઓફિસની બાજુમાંથી મને લીજે, બરોબર છે? એ રીતનું છે. તો નિયતિ રિક્વેસ્ટ કરે છે, બરોબર? એટલે ઓપ્શન નંબર બી અને ડીમાં જો રિક્વેસ્ટ આપેલું છે, અહીંયા આસ્કડ છે અને અહીંયા ઓર્ડર છે, એટલે એ અને ડી નહીં આવે. તો નિયતિ રિક્વેસ્ટેડ પછી રિક્વેસ્ટ આવે એટલે હંમેશા શું આવે? ટુ આવે, એ ધેટ નો આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B, Niyati requested Niyam to take her to the hospital near his office. આ રીતનું વાક્ય બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, Rearrange the jumble word. આપણે સિલેબસમાં છે જમ્બલ સેન્ટેન્સ અને વર્ડ, બરોબર? એમાં કીધું છે તો rearrange the jumble word to form a meaningful sentence. મતલબ કે આ વાક્ય જે છે એના કટકા આડાઅવળા આપેલા છે, તમારે એક અર્થસભર એક સાચું વાક્ય બનાવવાનું છે. તો તમે તમે ડાયરેક્ટ વિકલ્પ જ વાંચો, બરોબર? તમને ખબર પડશે. The moon landed, બરોબર? મૂન જે છે, ચંદ્ર જે છે, એ થોડો કંઈ લેન્ડ કરે, તો આ પેલું ખોટું છે, બરોબર? The Vikram landed, તો વિક્રમ થોડો કંઈ લેન્ડ કરે the lander ઉપર, એટલે આ પણ નો આવે. The Vikram lander landed softly, બરોબર? આ સાચું છે. The lander landed, આ પણ નો આવે. તો ઓપ્શન નંબર સી તમે વાંચો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ, આ સાચું છે. The Vikram lander landed softly near the south pole of the moon, બરોબર છે? તો વિક્રમ લેન્ડર છે એ, બરોબર, સરળતાથી જે ચંદ્રનો દક્ષિણ ધ્રુવ છે, દક્ષિણ ભાગ, ત્યાં સરળતાથી એ ઉતરી ગયું છે. આ રીતનું વાક્ય બને છે. એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, Choose the option which which describe the closest meaning for the given expression. One who is bad at spelling. મતલબ કે આપણા સિલેબસમાં વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, બરોબર છે? વન વર્ડ, તો આપણને વન વર્ડ પૂછ્યો છે. તો હુ એક એક એવો વ્યક્તિ કે જે સ્પેલિંગ બોલવામાં ખરાબ છે, એને શું કહેવામાં આવે ઇંગ્લિશમાં? એને કાકોગ્રાફર કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, Join the following sentence forming adjective clause. એટલે કે આપણે ટ્રાન્સફોર્મેશન, બરોબર, આપણું ચેપ્ટર છે, બરોબર, સિલેબસમાં, એમાંથી આપણને પૂછ્યું છે એડજેક્ટિવ ક્લોઝ, એટલે કે વિશેષણ દર્શાવતું હોય એવું વાક્ય. તો The new film is running successfully which was released last week, આ નથી આવતું, બરોબર? તો આમાં તમે ફિલ્મ જે છે એના અર્થમાં કંઈક વધારો કરે એને એડજેક્ટિવ ક્લોઝ કહેવાય. તો the new film કે જે is released the last week was running successfully, આ પણ ન આવે, કારણ કે જો ઇઝ છે અને અહીંયા આપણે વોઝ અહીંયા અહીંથી શરૂ થવાનું છે લાસ્ટ વીકથી, બરોબર? એટલે આનું આવે. એટલે the new film which was કે જે રિલીઝડ લાસ્ટ વીક, જે ગયા અઠવાડિયે, બરોબર છે, રિલીઝ કરવામાં આવી હતી. Is running successfully, તે અત્યારે સફળતાપૂર્વક ચાલી રહી છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. આ ચેપ્ટર તમારે ખાસ જોવું પડશે. ત્યારબાદનો પ્રશ્ન છે ચૂઝ કરેક્ટ ટ્રાન્સફોર્મેશન. જો તમને ટ્રાન્સફોર્મેશનમાં ડિગ્રી પૂછી શકે છે, બરોબર? જો અહીં લખેલું છે degree for the following sentence. આપણે ટ્રાન્સફોર્મેશનમાં આપણે માત્ર ને માત્ર વાક્યનું ટ્રાન્સફોર્મેશન કરતા હોય, પણ અહીં તમને ડિગ્રી પણ પૂછી શકે છે, જો તમે જોઈ શકો છો. તો Manoj Bajpayee is one of the most versatile actor in India, બરોબર? અહીંયા વન ઓફ the most આવે ત્યારે કઈ વાક્ય બને આપણે ફેરવવું હોય તો મોસ્ટ અધર અથવા તો મેની અધર આવે. તો જો મોસ્ટ અધર, મેની અધર, જો અહીંયા નો અધર છે, આ નહીં આવે. જો અહીંયા મેની અધર છે એટલે આ જવાબ આવે. ત્યારબાદ જો અહીંયા ક્યાં છે all the actors in India more versatile, આ પણ નો આવે. પછી અહીં એની અધર નો આવે, મેની અધર અથવા તો મોસ્ટ અધર આવે. ઓપ્શન નંબર બી એકમાં છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. જો આ રીતનું વાક્ય બનશે, Manoj Bajpayee is more versatile than many other actors in India, આ રીતનું વાક્ય બનશે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે ખાલી જગ્યા of the cars has been washed yet, એટલે કે હજુ સુધી કાર જે છે એ ધોવાઈ નથી, બરોબર? એટલે છતાં આવશે, એટલે આમાં શું આવશે? વન ઓફ the નો આવે, સમ ઓફ the નો આવે, બોથ ઓફ the નો આવે. નન ઓફ the car, હજી એક પણ કાર ધોવાઈ નથી, એટલે આમાં શું આવશે? નન ઓફ the car. અને જો અહીંયા હેઝ, અહીંયા ક્રિયા ક્રિયાપદનું ત્રીજો પુરુષ એક વચનનું ક્રિયાપદ છે એસ વાળું, તો આ કાર નન છે એના માટે હેઝ વપરાણું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે ખાલી જગ્યા does the world know you, એટલે કે તને કયા નામથી તને જગત જે છે ઓળખે છે? તો કોના નામથી એમનો આવે? બાય હુમ, વોટ નો આવે અહીંયા, કારણ કે પેસિવ વોઇસની વાક્ય રચના છે એટલે બરોબર છે, એટલે આમાં બાયથી શરૂ થાય છે વાક્ય, એટલે બાય વોટ એટલે કે કયા નામથી તને ઓળખે છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. By what name does the world know you, આ રીતનું વાક્ય બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે choose the word word which is the opposite to opposite, એટલે કે ઓપોઝિટનું વિરુદ્ધાર્થી શું થાય? ઓપોઝિટ એટલે શું થાય? વિરુદ્ધ. તો એનું વિરુદ્ધાર્થી શું થાય? સમાન, બરોબર છે, સમાન. તો સમાન માટે આપણે ખબર છે રિઝનિંગમાં એનાલોજી કહીએ છીએ, બરોબર? જેવો જેવો એકનો સંબંધ હોય એવો ને એવો બીજો બીજાનો સંબંધ હોય, એટલે કે સમાનાર્થી શબ્દ હોય, એટલે એને આપણે એનાલોજી રિઝનિંગમાં કહેતા હોય છે, બરોબર? તો આ વિરુદ્ધાર્થી છે, તો એનું સમાનાર્થી એનું વિરુદ્ધાર્થી શું થાય? એનાલોજી થાય. ત્યારબાદનો પ્રશ્ન છે choose the correct synonym for the generous. Generous એટલે ઉદાર વ્યક્તિ, સારો માણસ, બરોબર, જે દાન ધર્મ કરતો હોય, તો એનો સમાનાર્થી શબ્દ છે ઓલ્ટ્રુઇસ્ટિક, બરોબર? આ રીતનું જવાબ આવશે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે Radhika was very tired and ખાલી જગ્યા અસ્લીપ ઇમિડિયેટલી, બરોબર? જ્યારે અહીંયા એન્ડથી જોડાયું હોય તો એન્ડની પહેલા જે ક્રિયાપદ ભૂતકાળનું છે તો એન્ડની પછી પણ ક્રિયાપદ શું આવે? ભૂતકાળનું આવે. તો ફેલનું આવે, આ મૂળ રૂપ છે. ફોલ્ડ તો આવે જ નહીં, આ બનતું જ નથી. ફોલનનું આવે, બરોબર? આ વિશેષણની વાત નહીં થઈ, તો એનું ભૂતકાળ શું થાય? ફેલનું ભૂતકાળ ફોલ થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. અહીંયા ટેન્સનું અહીંયા વાક્ય પૂછેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદનો પ્રશ્ન છે Study the following sentences and choose proper analysis given below them. એટલે આમાં આપણે સેન્ટેન્સ જે છે એમાંથી તમારે કહેવાનું છે કે શું કહેવા માંગે. તો પહેલું વિધાન છે એ Rajesh seldom watches T V, Bumrah bowls swiftly, બરોબર? એ સ્વિફ્ટલી એટલે કેવી રીતે, એટલે મેનર દર્શાવે છે. બીજું વાક્ય શું દર્શાવે છે? મેનર દર્શાવે. જો બીજું વાક્ય મેનર દર્શાવે, બીજું ફ્રીક્વન્સી નહીં દર્શાવતું, બીજું એડવર્બ નહીં દર્શાવતું, બીજું મેનર દર્શાવે છે. હવે શું કીધું છે? સેલ્ડમ એટલે કે ક્યારેક જ દર્શાવે છે, બરોબર? ક્યારેક જ ટીવી જોવે છે. ક્યારેક એટલે શું થાય? ફ્રીક્વન્સી આવે. એટલે પહેલું વાક્ય ફ્રીક્વન્સી દર્શાવે છે અને બીજું વાક્ય મેનર દર્શાવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે? આ કયું વાક્ય થયું? એડવર્બ. એડવર્બનું આપણે આ સિલેબસમાં ટોપિક આપ્યો છે, એમાંથી આ પ્રશ્ન પૂછેલો હોય. જો કે એને બે કલાક હતું એટલે આ રીતનું વાક્ય પૂછ્યું છે. આપણને આ એક જ વાક્ય આપે અને તમને પૂછે કેવું વાક્ય છે, તો મેનરનું વાક્ય છે. આ રીતનું પૂછી શકે છે. ત્યારબાદ છે Identify identity the set of words that have correct change when transform into indirect speech. જો ઇનડાયરેક્ટ સ્પીચના બે થી ત્રણ પ્રશ્નો પૂછ્યા છે આમાં. તો કમનું ગો નો થાય, બરોબર? તો ટુડેનું the following day નો થાય, ટુડેનું the next day થાય, એટલે બીજું ખોટું છે. નાવનું હિયર નો થાય, નાવનું ધેન થાય, એટલે આપણને આવે. બીજું ને ત્રીજું ન આવે. તો જો અહીંયા બીજું છે, અહીંયા બીજું છે અને અહીંયા ત્રીજું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરાબર? પહેલું ને ચોથું સાચું છે. તો કમનું ગો થઈ શકે છે, લાસ્ટ વીકનું the previous week પણ થઈ શકે છે, પણ આ બે ખોટા છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, એક અને ચાર સાચું છે. ત્યારબાદ છે The metro train will pass ખાલી જગ્યા ટનલ, બરોબર છે? આ પ્રિપોઝિશન હું તમને સિલેબસમાં આપેલું છે, એમાંથી પૂછેલું છે. તો આ મેટ્રો ટ્રેન છે એ ટનલની આરપાર પસાર થાય છે, બરોબર? એની અંદરથી પસાર થાય, આરપાર પસાર થાય છે, તો શું આવશે? થ્રુ આવશે, થ્રુ the tunnel, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે Study the following words and form an appropriate passive voice sentence from the then, બરોબર? પેસિવ વોઇસ બનાવવાનું છે આ વાક્યનું. A new bike ride my brother right now. Right now છે એટલે ચાલુ, બરોબર છે? વર્તમાન કાળ આવશે. અને અ ન્યૂ બાઇક છે તો અ ન્યૂ બાઇક, બરોબર છે, is being ridden, ridden આવશે by my brother right now, એટલે આ રીતનું પેસિવ વોઇસનું વાક્ય બનશે. આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર છે? અહીંયા આઈએનજી વાળું ક્યાંય છે નહીં, એટલે આ નહીં આવે, કારણ કે રાઈટ now છે એટલે ચાલુ વર્તમાન કાળનું વાક્ય આવશે, બરોબર છે? અને અહીં is being રીડેડ નો આવે અહીંયા, બરોબર છે? વી થ્રી આવે, વી થ્રી રીડન આવે. આનું V ride, read, ridden, V three ridden થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે In the following sentence identity identify the type of the underline word. એટલે કે આ અંડરલાઇન કરેલો વર્ડ જે છે એ શું દર્શાવે છે? તો આ રીતનું આપણને પરીક્ષામાં પૂછાઈ શકે છે સીસીમાં કે ભાઈ Aastha was very excited to meet the chief minister. તો જો અહીંયા જ્યારે પણ એક ક્રિયાપદ આવે ત્યારે બીજું ક્રિયાપદ તરત લખવું હોય તો એને ટુ વાળું આપણે બીજું ક્રિયાપદ લખતા હોય છે, બરોબર? જેને આપણે ઇન્ફિનિટિવ કહેતા હોય છે, બરોબર? તો અહીંયા જો એ જ રીતનું થયું, તો આ શું આવે? આ ક્રિયાપદ હોય તો જ પાછળ એનું બીજું ક્રિયાપદ ટુ વાળું આવે. તો આ વર્બ થયું, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, આ વર્બ છે.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો કે વીએમસી ક્લાર્કમાં તમને બરોબર છે પેરેગ્રાફમાં પણ પૂછેલો હતો, પણ એ બહુ મોટું થઈ જાય, બરોબર? એમાંથી ફકરા તમારે વાંચીને જવાબ દેવાનો હતો, આ રીતનું હતું. તો જો તમારે મિત્રો આ સિલેબસ બેઠે બેઠો હતો, તો આ રીતના તમારે તમે જોઈ શકો છો કે ભાઈ આ રીતનું તમને કદાચ પૂછાઈ શકે છે. મેં એક એનાલિસિસ કર્યું છે કે ભાઈ કદાચ આ રીતનું પૂછે તો આપણામાં જો કે એને બે કલાક હતો અને આપણે એક કલાક છે, એટલે આનીથી થોડુંક લેવલ ઓછું આવે, પણ પૂછાય આ રીતનું તે, બરોબર? જો એસએસસી કાઢશે તો એ એસએસસી લેવલનું આવશે, પણ મને નથી લાગતું કે એસએસસી ઇંગ્લિશ ગ્રામર ને ગુજરાતી ગ્રામર પૂછે, બરોબર? ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામર જે છે એ જી ટ્રિપલ એસ બી દ્વારા પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે અને ઇંગ્લિશ, ગણિત અને રિઝનિંગ એ ટીસીએસ કાઢી શકે છે. આ રીતનું કદાચ એની પેટર્ન હશે એવું મને લાગે છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આવા જ વધુ વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.